સાપુતારામાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. માલેગામ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ભેખડ ઘસી ગઈ છે. ભેખડ ઘસતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાણા. વાહનોની લાંબી કતારો લાગી છે. ટ્રાફિકમાં ફસાતા વાહન ચાલકોને કફોડી હાલત ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે ભેખડ છે તે ઘસી ગઈ છે. જ્યાં પ્રવાસીઓ પણ અનેક સાપુતારાના રમણીય નજારાને જોવા માટે આવતા હોય છે, ત્યારે આ રાષ્ટ્રીય ધોરીમાર્ગમાં ભેખડ ઘસી પડવાને કારણે વાહન વ્યવહાર ઠપ થયો છે, ટ્રાફિક જામ થયો છે, વાહનોની લાંબી કતાર લાગી છે, કારણ કે પહાડી વિસ્તાર છે જેમાં ભેખડ છે તે ઘસી ગઈ છે. વહીવટીતંત્ર માર્ગ ખુલ્લો કરવા કામગીરી હાથ ધરી છે, ત્યારબાદ આ વાહન વ્યવહાર ફરી પુનરાવર્ત થશે. પરંતુ સાપુતારામાં આ અનરાધાર વરસાદ અને ભારે પવનને કારણે આ પ્રકારની પરિસ્થિતિ, જેને લઈને ત્યાં ફરવા આવતા પ્રવાસીઓ પણ હાલાકી ભોગવી રહ્યા છે. અનેક વાહનો છે તે ટ્રાફિકમાં ફસાયા છે.